નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
દિલ્હી વિધાનસભા ચૂંટણીની તારીખો જાહેર, દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં એક જ તબક્કામાં મતદાન યોજાશે, જેમાં 5 ફેબ્રુઆરીના રોજ મતદાન થશે, જ્યારે 8 ફેબ્રુઆરીના રોજ પરિણામ જાહેર કરવામાં આવશે. કેન્દ્રએ દિલ્હી અને ઉત્તરાખંડની હાઈકોર્ટમાં ન્યાયાધીશોની નિમણૂકને મંજૂરી આપી, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ એડવોકેટ અજય દિગપોલ અને હરીશ વૈદ્યનાથનને દિલ્હી હાઈકોર્ટના ન્યાયાધીશ તરીકે પસંદ કર્યા અને ન્યાયિક અધિકારી આશિષ નૈથાનીને ઉત્તરાખંડ હાઈકોર્ટના ન્યાયાધીશ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા. સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહ આવતીકાલે નવી દિલ્હીમાં તેમના માલદીવના સંરક્ષણ મંત્રી મોહમ્મદ ઘસાન મૌમૂન સાથે દ્વિપક્ષીય બેઠક કરશે. આસામમાં SDRF અને NDRF સાથે સેનાએ દિમા હસાઓ જિલ્લા પર ઉમરાંગસો ખાતે કોલસાની ખાણમાં ફસાયેલા નવ કામદારોને બચાવવા માટે ખાસ ઓપરેશન શરૂ કર્યું. Gujarat માં આગામી સમયમાં ઠંડીને લઈને હવામાન વિભાગની મોટી આગાહી, જેમાં રાજ્યમાં આગામી સમયમાં કાતિલ ઠંડીની દોર શરૂ થશે. આગામી 7 દિવસ સુધી તાપમાન સૂકું રહેશે, ત્યારબાદ ઠંડીનું પ્રમાણ વધશે. દ્વારકામાં ચરકલા રોડ પર આવેલા એક મકાનમાં બીજા માળે આગ લાગી. આગનો બનાવ બનતા નગરપાલિકાની ફાયર ટીમ આગ બુઝાવવા માટે પહોંચી. અરવલ્લી જિલ્લામાં પસાર થતા વાહનો માટે વડોદરા તરફ જવાનો રૂટ બદલવામાં આવ્યો. વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે શામળાજીથી મોડાસર અને માલપુર, લુણાવાડા, ગોધરા થઈને વડોદરા જઈ શકાશે. નવસારીમાં મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યા બાદ નવા કમિશનર મળ્યા. દેવ ચૌધરીએ સત્તાવાર રીતે આજે મહાનગરપાલિકાનો ચાર્જ સંભાળ્યો. પ્રાથમિક ધોરણે માળખું તૈયાર કરવાની તાજવીજ હાથ ધરવામાં આવશે.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.